આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
જય હિન્દ સાહેબ. ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાહેબને અમારી નમ્ર વિનંતી, અમે સિનિયર સિટીઝન છીએ.
ગૃહમંત્રી
તારીખ અઢાર જાન્યુઆરીથી રોજ અમે અમારા ઘરના ઓટલા ઉપર બેસીએ છીએ અને સૂઈએ છીએ. અમારા ઘરની વહુ અમને ઘરમાં આવવા દેતી નથી અને ઘરનો દરવાજો ખોલતી નથી.
અગાઉ પણ અમારા ઉપર ખોટા ખોટા કેસો કર્યા છે અને હવે પણ અમને ખોટા કેસોમાં અને આપઘાતની ધમકી કરી અને ફસાઈ દેવાની પ્રવૃત્તિ, ધમકીઓ આપી રહી છે અને અમારું કોઈ પણ પ્રશાસન સાંભળતું નથી.
ધમકીઓ આપી રહી છે.
આ નિધિ ગાંધી પાછળ મોટા મોટા માથા અને માથા ભારે તત્વો સંડોવાયેલા છે.
આજે
એના હિસાબે અમને અમારા જાનમાલની પણ બીક લાગે છે. અમે બીજી કંઈ કાર્યવાહી કરી શકતા નથી. તો નમ્ર નિવેદન કે અમને ન્યાય અપાવો.
ન્યાય આપવા વિનંતી છે.